જુનાગઢમાં હવાર પડ્યું છે અને મારી વાલી ઉપર એમ કહેવાય કે લોટનો ડબ્બો ઢોળાઈ ગયો છે. આપણે હિંમત કરીને કીધું હતું કે બાય, મોઢા ઉપર પીસડો થોડોક વધારે મરાઈ ગયો છે, પણ હંમેશાની જેમ મારી વાતે નજરઅંદાજ કરવામાં આવી. ઉલટાનું તમને આમાં કાંઈ ખબર ન પડે એવું બોલીને મારી દલીલને ઊભે ઊભી છીરી નાખી હો.
भलाई का तो जमाना ही नहीं रहा।
આ બાજુ અમારા અમર અકબર એન્થની શૂટિંગ માટે તૈયાર, કારણ કે જવાનું છે એક ઓપનિંગમાં. પછી હવ ડાયરે ભાઈ પેટનો ખાડો પૂરવા વહી ગયા. પણ હવે એમ કહેવાય કે બધી હોટલોમાં સવારના નાસ્તામાં એટલી બધી આઈટમ હોય કે કઈ ખાવીને કઈ ન ખાવીને એમાં જીવ એકી બેકી રમે. મારી વાલીએ સૌથી પહેલા ચા ઉપર અટેક કર્યો. આ છે એની થાળી, અને સવારના પોરમાં શાંતિથી ચા પી લીધી એટલે આપણો આજનો દી સારો રહે. અને આ છે ભાઈ આપણી થાળી. પછી ભાઈ આ ભાઈ બોલતા હતા અંગ્રેજી, હું બોલતા હતા આપણને કઈ ખબર ન પડી, પણ આપણને કઈ ફરક ન પડ્યો. ભાઈ મારી વાદે વાદે અકબરે હોતે કોર્નફ્લેક્સ લીધા, પણ હવે આ કેમ ખૂટવડવો ને એ વિચાર કરે છે. ભાઈ આવી કંઈક જુનાગઢની હવાર છે અને અહીંયા ઠેક ઠેકાણે આ કેરીનો રસ અને લીલા નાળિયેરનો હલવો બહુ મળે હો. આપણે કોઈ દી ખાધો નથી, પણ જેને ખાધો હોય જરા કહેજો કેવોક લાગે. જો ભાઈ આઈ લવ જુનાગઢ. હજી ઓપનિંગમાં જવાની વાર હતી એટલે આપણે જો લાય થોડુંક એડિટિંગ કરી લઉં. મારી વાલી કે આપણે આરામ કરી લઈએ. પછી આપણે હોતે વરાજાની જેમ તૈયાર થઈ ગયો. મારી વાલી કે એકનું એક ટી શર્ટ કેટલી વાર પહેરશો? મેં કીધું આપણને આ બાબતમાં કોઈ મોહ માયા કે હરખ શોખ નથી હો. પછી એમ કહેવાય કે એક સુંદર ફાકડો જોવાને અમને તેડવા હાટું આવી ગયો અને ગાડી મારી મૂકી કાકા ફોન્સના શોરૂમમાં, જેનું આપણે ઉદ્ઘાટન કરવાનું હતું. જુઓ ભાઈ, આ છે ગરવો ગઢ ગિરનાર, અને આખું જુનાગઢ જાણે કુદરતના ખોળે બેઠું હોય ને એવું લાગે હો. પછી ભાઈ અમે અમારા થાનકે પહોંચી ગયા. અહીંયા પહોંચતા ભાઈ જીન્સવાળા, કોટવાળા, શર્ટવાળા, ટી શર્ટવાળા બધાએ ભેગા મળીને અમારું સ્વાગત કર્યું. બધાએ તાળીઓ પાડી, શૂટિંગ કર્યું અને બે માણા ભાઈ લગ્નના ફેરા ફરતી વખતે ધીમા પગલે હાલતા હોય ને એમ ધીમે ધીમે હાલવા માંડ્યા. પછી ભાઈ આ ફોન કાકાવાળા કાકા, આ બધી દીકરીઓ અને બંને માણા થઈને રિબિન કાપી. ભાઈ ભગવાનને પ્રાર્થના કે આપ ખૂબ પ્રગતિ કરો, ભગવાન આપણું અભરે ભરે અને બીજા બધા લોકોને રોજગાર પણ આપો. પછી એમ બધા અંદર આવ્યા, બધાને મળ્યા અને મારી ભાષામાં કહું તો શોરૂમ શાખા જામ બનાવ્યો હતો. પછી અહીંયા પારુલને એક ફોન ગમ્યો, પણ જેમ હવારે એણે આપણી વાત નથી સાંભળી, આપણે અત્યારે એની વાત ન સાંભળી. બોલો. આ છે ભાઈ કાકા ફોન્સ વાળા કાકા. અમારા બેયના કોટ સેમ થઈ ગયા હતા. ઘડીક મને એમ થઈ ગયું કે શિરોટીઓ ભરીને સેમ પિન સેમ કહી દઉં, પણ પછી માહોલ જોયો ને આપણે આપણો પ્રોગ્રામ મુલતવી રાખ્યો. પછી ભાઈ ફોટો પડાવ કાર્યક્રમ ચાલુ છો અને આટલા બધા લોકો તો ખાલી ફોટા પાડવા વાળા હતા. એટલે ભાઈ આપણું ઓલું ગીત વગાડી દે.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया।
આ ફોટો કાર્યક્રમને લગભગ દોઢ કલાક થઈ ગયો હતો અને અંદાજ એવો હતો કે હજી કલાક પ્રોગ્રામ હાલશે આ. પછી આ એન્કર મેડમે મારી હાથમાં માઇક આપ્યું. આપણે મજાક મજાકમાં મારી વાલી ઉપર એક શાયરી બોલી. પછી માઇક મારી વાલીને આપ્યું. એણે કીધું કાંઈ વાંધો નહીં, મારી શાયરી હું ઘરે જઈને બોલીશ.
તો ગયા બેટે.
પછી જેવો મને અંદાજ હતો એવું જ થયું. લગભગ ફોટો કાર્યક્રમ પાછો દોઢેક કલાક હાલ્યો. ઘડીક તો અમને બે માણસને એવું થઈ ગયું જાણે અમારો રિસેપ્શનનો કાર્યક્રમ ન હાલતો હોય. ફરક ખાલી એટલો હતો, બધા ગુલાબના ગલગોટા આપતા હતા, કોઈ કવર નહોતું આપતું. પછી એક લાઇટ હરખી કરવાની હતી, ટેબલ ન મળ્યું તો અમારા અકબરને તેડી લીધો અને અકબરે લાઇટ હરખી કરી દીધી.
ऐसे डेंजरस सिचुएशन में मैं ऑटोमेटिकली आगे कैसे आ जाता हूँ।
આ છે કાકા ફોન્સનો લોગો. ફોન છે લેના તો કાકા ફોન્સ હેના. જુનાગઢ વાળાના આજુબાજુ બધા ગામડાવાળા પોગી જ જાજો ફોન લેવા. પછી ભાઈ અમે શૂટિંગ ચાલુ કર્યું, પણ છો એક લોસો જે ફોન મારી વાલીને ગમતો તો એ જ એના હાથમાં આવ્યો. પછી એણે એનું વેન કર્યું. મેં કીધું વેન પછી કરજે, પેલા શૂટિંગ કર.
अपना काम करना।
પછી ભાઈ ચશ્માવાળા બે યુવાનોની હારે એક રીલ બનાવી, ચારથી પાંચ વાર રીટેક કરે ને ચારે કંઈક અમારો મેળ પડ્યો. પછી ભાઈ કેક લાવ્યા હતા તો આ લાઇટરથી પેન્સિલ વાળું દાડમ ફળ્યું, હાઉ ડાયરે તાળીઓનો ગડગડાટ કર્યો છે. પછી કાકા ફોન્સ વાળા કાકાને આપણે કીધું ભાઈ તમે કેક કટિંગ કરો, એને કેક કટિંગ કર્યું અને આપણે ભાઈ સીટીયું મારી હો. પછી કેકથી બધા એકબીજાના મોઢા મીઠા કર્યા છે. મારી વાલીને કેક તો ખાવી હતી, પણ જોવો તો ખરા એક્ટિંગ કેવી કરે ઈ.
वाह, क्या एक्टिंग कर रहा है।
પછી ભાઈ જબરી ભૂખ લાગી હતી એટલે પેટનો ખાડો પૂરવા બધા બહાર આવ્યા. આ કાકા ફોન્સનું બોડિયું છે. પછી આ દીકરી દોડીને આવી, એની હારે ફોટા પડાવ્યા. પછી ઠેક અઢી વાગે આ થાળી અમારી સામે આવી. ભાઈ આપણે ભાઈ gujarati એટલે gujarati થાળી મંગાવી હતી. જેવી ભાઈ મારી ઘરે મારી હાલત છે ને, આ કાકાની હોતે એની ઘરે એવી જ હાલત છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ઇન શોર્ટ ઘરે ઘરે માટીના ચૂલા છે ભાઈ. સ્ટાફ વાળાના ફોટા જે બાકી રહી ગયા હતા તો પાછા શોરૂમમાં આવ્યા અને પાછા ફોટા પડાવ્યા હો. પછી ભાઈ ફાઇનલી કાકા ફોન્સને રામ રામ કીધું, આ દીકરીને તેડી બધાને રજા લઈને નીકળી ગયા હોટલ કોઈ. પછી આ ફાકડો જોવાનો પાછો અમને હોટલે મેલવા આવ્યો. પછી એને thank you કીધું, એની રજા લઈને આપણે ભાઈ ગાડી મારી મેલી સુરત કોઈ. રોડે ચડતા હવે તમને આ કપાસનો ટ્રક આડો મળ્યો. આમ કપાસ બાંધવા માટે આવડત જોઈએ. પછી માનો પ્રેમ તો બધાને દેખાતો હોય, પણ બાપ આખો દિવસ બહાર હોય એટલે એનો પરિશ્રમ, એની મહેનત, એનો પ્રેમ કોઈને દેખાતો નથી. સો ટકા માતે માં બીજા બધા વગડાના વા, પણ આ બાજુ હોતે બાપ તે બાપ, બીજા બધા ભઠ્ઠાના તાપ. કરો માતા પિતા માટે એક લાઈક. ધીમે ધીમે પોગી ગયા ચોટીલા. બોલો ચોટીલા વાળી ચામુંડા માની જય. પછી ભાઈ સાનું ટાણું થઈ ગયું હતું તો અમારા અકબર ને એન્થની ભાઈ સા લેતા આવ્યા. પેલા બધા ભાઈ તાહળીમાં સા પીતા, હવે કપ સુધી પોગ્યા છે. આગળ ભાઈ રામ જાણે ક્યાં જાય. અમારો અકબર આ ટાઢી બોળ પાણીની બોટલ લાવ્યો હતો, મેં તો પીધું ને ત્યાં તો મારા દાંત આંબી ગયા હો. પછી ભાઈ રોજની જેમ અમારો આ દૂરદર્શન કાર્યક્રમ શરૂ થયો. ક્યારેક ક્યારેક તો આ કાર્યક્રમ દિવસમાં પાંચ વાર આવે હો. પછી ભાઈ અચાનક આ ગાડીવાળા ભાઈએ કીધું કે ભાઈ તમારી ગાડી સાઈડમાં રાખો. આપણે ગાડી સાઈડમાં ઊભી રાખી, જોયું તો અમારા ચાહક મિત્રો હતા જેમને આપણને મળવું હતું. બધા જોવાની અમને મળ્યા, આપણે ફોટા બોટા પડાવ્યા. પછી ગાડીમાં એક દાદા હતા, આપણે એના આશીર્વાદ લીધા ને એની હારે ફોટા પડાવ્યા. પછી આ ભાઈએ અમને ખોડિયારમાંની પ્રસાદી આપી. Thank you વાલા અને જય ખોડિયારમાં. ભાઈ તમારે મોજ લૂંટવી હોય ને તો ગમે ત્યાં લૂંટી શકો હો. આ મશીન અમને બહુ આડ આવ્યા, હું કહેવાય ને જરાક અમને કમેન્ટ કરજો. પછી અમારી ગાડી ભૂખી થઈ હતી, એને ખવડાવવા ઊભા રહ્યા ને તો અમારા અમર અકબરે કાચ સાફ કરી નાખ્યા. સો ગયા એ જહાં સો ગયા આસમાં, પણ અમે હવ ડાયરો જાગી છીએ. અને આ છે મુંબઈ દિલ્હી વાળો એક્સપ્રેસ, જેને હાવ અંધાર પટ. અંકલેશ્વર પહોંચ્યા ને તો હવ ડાયરો ભાઈ વાળું પાણી કરવા રોકાઈ ગયા. મારી વાલીને પણ એટલી બધી ભૂખ લાગી હતી કે જમવાની વાટ નો જોવાની સીધી કાંદા ઉપર અટેક કર્યો અને આપણે સાસ ઉપર. પછી આ મટકામાં સરસ મજાનું શાક આવ્યું ભાઈ. આ તંદુરી, આ નાન, આ કુલચા અને આ ચપાટી. હવ ડાયરો આખો દી ભેગા હોય પણ કોઈના વિચાર હજી ભેગા નથી થયા. એક જમાનામાં આ ગાડીનો વટ હતો હો, પણ આ ભાઈ હજી આ ગાડી સારી કન્ડિશનમાં હાંસવી છે.
क्या बात है सर, क्या बात है सर।
આ ગાડી ભાઈ ભટકાઈ ગઈ હતી. ભગવાનને પ્રાર્થના કે હાવ કુશળ મંગળ હોય. પોગી ગયા સુરત ને અમરના મામા એને લેવા આવી ગયા હતા, એટલે અમરના મામા અને અમર ને અકબર બધા ભાઈ ગાડીમાં વૈયા ગયા એની ઘેર. રાતના એમ કહેવાય કે બરાબર પોણા બારના ટકોરામાં ઘેર પોગી ગયા. આ બધો સામાન અહીંયા મૂકી દીધો છે. તમને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો વાલા લાઇક અને શેર ખાસ કરી દેજો, હારી હારી કમેન્ટો કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ મોજ કરો. હાલો તઈ મળી લેવા વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.